રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જાય છે અમાર
હવ દાયરાને હેપી હોલી, બધાને હેપી ધૂળેટી.
અમાર અમે જાય છે મામાના ઘરે, અમારા ઘરે.
અમે જઈએ છીએ આપણી વાડીએ અને મામાના ઘેરે એમ કહેવાય.
આ તો એમ તો કહેતા હતા ધૂળેટી.
જય શ્રી કૃષ્ણ બધાને.
બે ત્રણ દિવસની રજા છે, હોળી ધૂળેટી ને આજો પડવો, એટલે કે શનિ રવિ સોમ મંગળ ત્રણ ચાર દિવસ થઈ જાય. તે રજામાં વયા જાય વાડીએ, વાયડું કરશું, હોળી કરશું અને ધૂળેટી રમશું જોરદાર. ખોટી વાત છે મારી? ખોટી વાત હોય તો કે કા નથી રમવું ધૂળેટી?
ખોટી વાત તો હમ.
પાણીથી ને કલરથી ને
મારે તો રમવું.
રમવું ને જોરદાર રમવું, પછી હોજમાં થુબાકા મારવા, ગુલ્ફી ખાય ને.
ગુલ્ફી ખાઈને
હા, તો બસ અમારી વાડી હવે આવી આવી છે. દેવડાથી કાચો માર્ગ આવી ગયો, ધીમે ધીમે ગાડી હાલે. હું કહું લાવ હવે જરીક વિડીયો ઉતારી લઉં. તો હવે મારી થાર આવી,
આવી ગયું. યે આવી યે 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 પછી મેં ગઈ મોટર, મછલી ગઈ પાણી में ચપક ચપક.
પાણા વાળી થાર. આ વિન્ડો હમણાં જ કર્યો આમ બધાએ, એટલે કોઈ ભૂંડડા કે રોજ ના આવે. હાલો ડેલો ખોલો, કોણ જાય આમાંથી?
હા,
ખુલ્લો જ છે, જરાક ધક્કો મારતા જજો.
ખોલો ના, નથી ખોલો. જો જરીક જા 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 જા.
આ હાલતી રાખો છો આમ ધીરે ધીરે.
ના, એમ ના જવાય. જો ઘઉં કાઢી લીધા, બ્રિજે દરવાજો ખોલ નાખ્યો, જાય એન્ટર.
એક ગયા.
Bye.
Tata, see you, good night.
ઘઉંનો ઢેગલો નહીં
છાંયે રાખી દો આમ ઓલી સાઈડ,
જતા હિસાબ.
ક્યાં સાયો હે?
ઓલી સાઈડ અંદર.
એ
એ બાપા, મછલી ગઈ પાણી में ટપક ટપક.
અહીંયા તો હું
ઇંગ્લિશમાં શું કહેવાય?
રામ રામ
એ રામ રામ, એ રામ રામ, એ
સીતારામ.
સીતારામ.
સીતારામ. તમે સીતારામમાં માનો તો સીતારામ.
તો
મામા ગુલ્ફી લઈ આવ્યા.
તમે
ઠીક એને
જય શ્રી કૃષ્ણ.
બરો આ કહો જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. એટલે આ તો જે થાય
એકલું એકલું આવ્યું.
આગળ ઓલો ઓલો આવતો હતો હરમન મુંજાનો,
મમ્મી દાદા દાદા કે દાદાને
હા,
એ ઓલો હિરલ જાડેજા.
દીદી આપણે
તો હું કહેતી બ્રિજ ઉભર ઉભર, હું કહેતી હતી મછલી ગઈ કે તો
પછી પછી તો
હા, હાલો પ્રશ્ન પૂછ. હું
જો મછલી ગઈ પાણી में છપક છપક, એટલે ઇંગ્લિશમાં શું કહેવાય?
મછલીને શું કહેવાય ઇંગ્લિશમાં? મછલી.
<laughs> મછલી જ કહેવાય.
મછલીને મછલી, તો પાણીને ઇંગ્લિશમાં શું કહેવાય? પાણી પાણી,
હાલ તું કે નથી આવડતું દાદા, નથી આવડતું.
મછલી પાણી, મછલી ગઈ
હાલ
હજી તું બોલ. ના,
પાણી ચીપક
ગુજરાતી
તું બોલ,
ચીપક.
મીડિયમમાં મારી જેમ ભણ્યા.
તું બોલ.
તું કે હાલ.
હાલ તું કે
મછલી ગઈ પાણી में સબક સબક.
લ્યો, એ નથી.
બેટા
હું કીધું બ્રિજાઈ
બીજા કે મછલી ગઈ પાણીમાં ચીપક ચીપક, એનું ઇંગ્લિશ કરો જોઈએ તો કે મછલી ગઈ પાણીમાં ચીપક, એવું લઈ ગયું.
કોથરી તો કાઢ વરાજા.
આમાં ઢોરાય છે.
હાલો બાપા જમવા. હવે જીયાન બ્રિજા.
કેવું છે?
વાહ, બ્રિજાનું ચિત્ર.
તનું છે.
ઓ કાના રે આવો તો રમીએ.
હોળીનું દોરવાનું.
હોળી, આજે હોળી છે એટલે બ્રિજા ચિત્ર દોરે છે સરસ મજાનું કૃષ્ણ કનૈયો.
આઈ જે ફૂલ છે.
આજે હેપી હોલી છે. બ્રિજા ચિત્ર દોરે ને બધા છોકરા નાના નાના જોવે. શું કાનમાં વાત થાય?
કંઈક વાત થતી હશે સુંદર.
બ્રિજા આમ હરખું દેખાડતો. પીળું પીતાંબર અને પીછું વાળ એ બધું દોરાઈ ગયું છે. લિપસ્ટિક થઈ ગઈ છે.
કઈ ચોવીસ પપ્પા સ્કેલ તો જ લાવી.
ગૌરવને ગાલ પચોરિયા થયા, નૈરવો થઈ ગયો. ખુશી ટબા જેવી લાગે. અને ઓલો માટી ઉઠીને આયલો આવ્યો હજી.
દાંત કાઢી તે તો.
અને મોટી દીદી ચિત્ર દોરે. ફૂટપટ્ટીથી કઈ નવી પ્રવૃત્તિ કરે કે આમ કરતા એનાથી શું થતું?
દીદી, કુકી દીદી,
હં
આછું દીદી, બીજા દોરી જાદી દાદી.
ઓહો, બ્રિજાએ બપોર વચારે સરસ મજાનું કાનુડાનું ચિત્ર દોર્યું. થોડુંક મઠાર કામ બાકી હતું, એ હવે કરી લીધું એની. હેપી હોલી બાકી હતું, કાનુડાને રંગવાનું બાકી હતું, રંગ ઢોળાણો સાઈડમાં એ બાકી હતું. સરસ મજાનું ચિત્ર દોર્યું. હેપી હોલી.
હેપી હોલી.
સરસ મસ્ત દોર્યું, અભિનંદન. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હે
હા, ગીત લલકાર્યું બાપા તો હેન્ડ ફ્રી નાખીને.
હા
અરે પણ પછી આગળ.
નાગબાઈ ને નહડે અને વળી માંડલી ના હોય મહેમાન, કાં તો જૂનાનું જવાનું થયું અને કાં તું નાગબાઈ છે જાણ.
આહા આહા હા હા, વાહ વાહ, જય માતાજી.
સમજાયો પણ સમજો નહીં અને ન રાખી વીરાની રીત,
આહા,
પણ તારી મેળી ઠેકાણે મસૂરી હે બસ મને પોકારી માંડલી. હવે જય માં.
જય માતાજી. વાહ, ટ્રેક્ટર લઈને જાય.
ગીતે ચાલુ.
એક બેન અહીં બાજુમાં બેઠા સીટમાં,
હબાવને પકડીને બેઠા.
ફૂલ પકડી લેજે નકર પડી જાય હો.
હું કોઈ બગાડું છું?
એ તો એને ગામ સુધી જ જવાનું છે.
ઓય તો તો એટલામાં તો ના પડો.
ગામમાં જાવ ને તારે તો ગૌરવ તારે
તારે ક્યાં જવું?
મારે સોમનાથ જાવ.
ઉપરેટે સોમનાથ.
એને સોમનાથ જાઉં ટ્રેક્ટર
તો તારે આને પાંચ પાંચસો રૂપિયા ટિકિટ લઈ દેતા ઓલા પાસેથી.
એ સો રૂપિયા દઈ દીધી, હાલી ગયો.
હોમાં ચાલી ગયો.
હગે હગે હું હોય બીજું.
આ આ બેન પાસેથી કેટલા ટિકિટ લીધી હતી?
એની પાસેથી કેટલા લીધા?
કેટલા રૂપિયા લીધા એની પાસે?
સો
એને ક્યાં જવું?
ગામ સુધી
હા, ગામ સુધી જ જવું બેનને. આ બેનને ગામ સુધી જ જવું
ગામમાં જાવ છે.
તોય સો રૂપિયા. ઓલે સોમનાથ નહીં સો રૂપિયા, એક હજાર કી ટિકિટ.
એક જ ભાવ છે.
ભલે એક કિલોમીટર બે કે પાંચસો કિલોમીટર. હે,
ગમે ત્યાં જાઓ.
એ અંધેરી નગરી ગંડુ રાજા
અંધેરી નગરી ને ગંડુ રાજા, ટકેસેર ભાજી ટકેસેર ખાજા.
અંધેરી.
મુझे દે તત્તી. ઓય મને હવે બંધ કરી દો, બંધ કરી દો.
હાલો સોમનાથ જાવ ને હવે જાઓ. સોમનાથ એકલું જવાનું
લાયસન્સ લાયસન્સ છે? ઓય, લાયસન્સ છે ગાડી હાંકવાનું?
હે,
લાયસન્સ છે ટ્રેક્ટર હાંકવાનું?
એ આ કેની હાલતું કર્યું?
લાવો હજાર રૂપિયા, હજાર લાવો. હાલો.
એ તો એકલી દઈ દે.
નળ સાહેબ આ છોકરાને ખબર ન હોય.
હાલો.
ઓય, આવા હજાર હતા.
આમ રીતે કરવું પડે ને.
હજાર દઈએ કે અમને ગાડી હાંકવા દો. હજાર લઈ લીધા ને નીકળો.
ઓલું ગીત ચડાય, ઓલું ઓલું ગૌરવ.
છાની મુની પપિયા ખાય બે નણંદ ભોજાઈ,
બેનપણીઓ.
બેનપણીયું પેલા બેનપણીયું ને પછી નણંદ ભોજાઈ. એકલી એકલી કાં ખાવ છાની મુનિયું રહોડામાં કરીને?
તમે ખાઈ લીધું મારે પેલા.
તો એ છાનું મુનું નથી ખાધું અમે, બધાને સામે ખાધું. રહોડામાં કરીને જો બધે બહાર દાયરો બધો આડાવરો થાય ને.
એટલે અમારે ઘણીક વાર કદાચ
ખાવાનું રસોડામાં જ હોય, બનાવવાનું રસોડામાં હોય ને જમવાનું રસોડામાં,
રસોડું નાનું હોય તો ના પટમાં ખવાય હોલમાં.
એવું કઈ ના હોય.
ત્યાં વાડમાં જવા માટે તૈયાર બે કમ્પ્લીટ?
તમારે
આપણે તૈયાર.
લેંઘા ટી શર્ટમાં તૈયાર હોય.
મને પાંચ મિનિટ તૈયાર થતા હતા, તમે ગાડીમાં બેસી લ્યો ને તો હું તૈયાર થઈને આવી જાય.
એ ઓલા કઈ કપડા ન ભરતા જીયાન ને હમ કેતા
એ બધા દાબે પપિયા ઓલી બ્રિજ અહીંયા. તમારે જ ખાવા પપૈયું?
પોપૈયું લઈ એક લઈ લે છે, કમ્પ્લીટ છે.
ભાઈ લેવો અંદર.
પપ્પા
એ કપડા ના ભરતા હો,
ભરી દે, હું પાણી બતાવું.
પીડા પીડા થઈ જાય.
ઓ
ગાયને નાખ દો છાલ, ગાયને નાખ દેવાય. દાદા હો દીકરી, દાદા હો દીકરી.
દાદા નથી, પપ્પા છે.
દાદા એ
તો એ દાદો જ કહેવાય લગન ગીતમાં, પપ્પા ને દાદા જ કહીએ, નથી કહેતા પપ્પા?
એ છે કાયદેસર.
જાય જતા
કાયદેસરમાં દાદા જ કહેવાય કે નહીં? તો પછી અમને તો ખબર હોય ને માસ્તરને.
લિપસ્ટિક વિખાઈ ગઈ.
વાલ છે, ન્યાય જમવાનું જ છે એને વિચાર
હજી તો ઘણો હે, હું તો કહું ખાઈ ગયું છે આ બે.
ખાવું તમારે? ખાવું એમ છે કે ખાઈ લ્યો ને, ખાવું હોય તો ત્યાં પછી.
હા એટલું આપણું બરાબર ને.
એ આમાં એ તો એક નાખ રહી ગઈ, એ તમે નાખ્યું સાઈડમાં જોજો હવે એ લેવાય
લઈ લ્યો ને. હમ નથી, વાંધો નથી.
તો કાઢ લે, તો કાઢ લે, કાઢ લે.
હવે શેઠ મમ્મીનો વારો આવ્યો પપૈયું ખાવા
હવે બધા ખાઈ લે પછી મમ્મી ખાય છેલ્લે છેલ્લે મમ્મીને ખાવાનું હોય ને ભાઈ, બધા ખાઈ લે.
વારો આવે એને હું ત્યાં બધું ખાઈ જતી
હમ એટલું ન ખૂટે.
નહીં.
એકલા એકલા મને
આવ
આગળ એન્ડોર ઉપર કોણ ખાતું તું?
પણ ઈ તો ઓલો છાલ વાળો હતો ને, તો એમનો.
ચાખતી હતી કા
પોપિયું મીઠું હો ભાઈ.
પપૈયું મિસ્ટ મીઠું બાજુવાળા કારિયાભાઈનું, કારિયાભાઈની વાડીનું
હમ કાર્ય ભાઈ નો પોપિયો એટલે રાણીમાનું.
રાણીમાનું પપૈયું હમણાં જ દઈ ગયા જો.
હમ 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 મસ્ત છે લે.
છોકરાઓ તમારા મોઢા નથી દેખાતા.
પાપડ ભરવા
જા વિદેશના કંદો છે, શાક ભરે નહીં, સાઉથ આફ્રિકાથી મગાવ્યા.
હા પવડા એને ભૂલી ગયા ને? હે ડબલો પડ્યો છે.
ઓકે,
ખીરું જઈ બાંધીએ ને તો વિડીયો ઉતારી રખાય. પાછો અત્યારે ખીરું બંધાઈ જાય, ભજીયા પડતા વિડીયો જોવાય. આમ બધું નખાઈ ગયું કમ્પ્લીટ.
<laughs> વિડીયો જોઈ લેજો, બધું ખબર પડી જાય. ઈસબગુલ, હાજીના ફૂલ, પછી શું હતું,
અજમા
અજમા, લીંબુનું ફૂલ.
અજમા, લીંબુનું ફૂલ.
લીંબુ પાણી, તું પાણી ન નાખ્યું? અરે તારી પડે.
પાણી તો નખાય ને, કરો કરો કઈ હું ભજીયા ખવાય.
વન સેકન્ડ.
જો ભાઈ કંદોઈનું કોઈ હેરાન ના કરજો.
નહીં, એને કોઈ હેરાન નથી કરતું.
અરે આને અમે આવો ડાયા દીકરા જ કરી કહ્યું ને.
એ હેરાન કરે, એ હેરાન કરે મને.
ઈ તો ભલે આજ નહોતી, થોડીક વાર બે બે કલાક કરી લઈએ હેરાન, પછી આપણે એને જે કઈ કહેવાનું છે એ કહી દેવું. છેલ્લે છેલ્લે બધા ખાઈ લે ને પછી કહી દે હું.
છેલ્લે છેલ્લે જવા ટાણે જે કહેવાનું છે ને એ હરખું કહી
ઈ પછી આપણે છેલ્લે કહેવાનું છે.
આમાં હું હું નાખ્યું ને એ વિડીયો ઉતાર્યો.
ના ના, ઈ ટોટલી સબૂત સબૂત સાથે.
બધું યુટ્યુબમાં આવી છે, નિરાતે બેહીને જોજો તારે.
જય શ્રી કૃષ્ણ ગોર બાપા.
અરે શ્રી જય શ્રી કૃષ્ણ. હાલો, વરરાજાના મામા અને બાપા થતા હોય મોટા રબાર જાય, મોડા આવે એ ભલાઈ આવે.
મજા આવે ને રામનગરની હોળી હો ભાઈ.
અરે જોરદાર. એ હોળી સિવાય કઈ દેખાતું નથી.
કેમાં નો દેખાય ને માણસ દેખાય નીકળે.
માણસ ક્યાં દેખાય?
થઈ ગયું. નારિયેળ છે નીકળે છે, સાણા ક્યાં દેખાય? જો નીકળે.
શું કહેવાય બાકી હવે નીકળી એમ કે.